Wonderful SR Creationમાં આપ સર્વેનું સ્વાગત છે। આજે આપણે જોઈશું શ્રાવણ અમાસ, જેને પિઠોરી અમાસ પણ કહે છે, તે 2025માં ક્યારે છે? 22 ઓગસ્ટ કે 23 ઓગસ્ટ? દર મહિનાનો કૃષ્ણ પક્ષનો છેલ્લો દિવસ એટલે અમાસ। શ્રાવણ માસ ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે। આ મહિનાની અમાસને પિઠોરી અમાસ કહેવાય છે। આ દિવસે સ્નાન, દાન, પિતૃઓને પિંડદાન અને તર્પણનું વિશેષ મહત્વ છે। બાળકોના સુખ, સમૃદ્ધિ અને લાંબા આયુષ્યની મંગલ કામના સાથે પિઠોરી અમાસમાં ઉપવાસ કે એકટાણું કરવામાં આવે છે। આ દિવસે બ્રાહ્મણોને ભોજન, ગરીબોને ભોજન તેમજ યથાશક્તિ દાન દક્ષિણા આપવામાં આવે છે। આ દિવસે કોઈની પણ સાથે ઝઘડો કરવો નહીં, માનસિક સંતુલન ખાસ જાળવવું તેમજ શ્રદ્ધાપૂર્વક અમાસના દિવસે દાન પુણ્ય કરવું જોઈએ। પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ। પીપળાના વૃક્ષ નીચે, શિવ મંદિરે તેમજ શનિદેવના મંદિરે જઈને દીપદાન અવશ્ય કરવું જોઈએ। પંચાંગ અનુસાર અમાવાસ્યા તિથિ 22 ઓગસ્ટને શુક્રવારના રોજ સવારે 11 કલાકને 55 મિનિટે શરૂ થશે, જ્યારે 23 ઓગસ્ટને શનિવારના રોજ સવારના 11 કલાકને 35 મિનિટે પૂર્ણ થશે। તેથી ઉદયા તિથિ અનુસાર અમાવાસ્યા તિથિ 2025માં 23 ઓગસ્ટને શનિવારના રોજ રહેશે। તેથી આ દિવસે ઉપવાસ કે એકટાણું કરી શકાય છે। વિષ્ણુ ભગવાનની, લક્ષ્મી માતાની પૂજા કરવી જોઈએ। શિવ મંદિરે જઈને ભગવાન શિવને શુદ્ધ જળનો અભિષેક કરવો, કાચું દૂધ અર્પણ કરવું, ઘી તેમજ મધ પંચામૃતથી ભગવાન શિવનો અભિષેક કરી શકાય છે। આ દિવસે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ અવશ્ય કરવો જોઈએ તેમજ ઓમ શમ શનીશ્વરાય નમઃ મંત્રનો જાપ પણ કરવો જોઈએ। વળી આ અમાસ શનિવારે આવતી હોવાથી તેને શનિ અમાવાસ્યા પણ કહે છે અને શનિવારે અમાસ હોવાથી તેનું મહત્વ અનેક ગણું વધી જાય છે। આ દિવસે શનિ મંદિરે જઈને ભગવાન શનિદેવને સરસવનું તેલ અડદ નાખીને ચડાવવું જોઈએ તેમજ ભગવાન હનુમાનજીને પણ સરસવનું તેલ, આંકડાની માળા વગેરે અર્પણ કરવા જોઈએ તેમજ હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ। મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, શેર કરશો તેમજ જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો। આભાર।